તો ahmedabadના અદાણી શાંતિગ્રામ ખાતે ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું. ક્રિકેટ ગ્રાઉન્ડમાં ડોક્ટર્સ મેચનું આયોજન કરવામાં આવ્યું. મેડિકો ચેમ્પિયનશિપની સાતમી સિઝન રમાઈ, જેમાં ગુજરાતના 250થી વધુ ડોક્ટરોએ 10 ટીમ બનાવીને ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. 1.5 મહિના સુધી ચાલનારી આ ક્રિકેટ લીગમાં માત્ર ડોક્ટરો માટે જ એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે. આઈપીએલ ફોર્મેટની જેમ જ 20 ઓવરની મેચ માટે ઓક્શન પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ટ્રોફીમાં champion team, runner-up, best bowler, best batsman સહિત 9 ટ્રોફીથી ડોક્ટર ક્રિકેટરોનું સન્માન કરાશે. ક્રિકેટ લીગનું આયોજન કરવા પાછળનો ધ્યેય એ છે કે ડોક્ટરો પ્રથમ સ્પોર્ટ્સ સાથે પોતાની હેલ્થ સાચવી ફિટ રહે અને માનસિક તણાવ પણ દૂર થાય.
એક રમત જ એવી વસ્તુ છે કે જેના કારણે અમે ડૉક્ટર્સ પોતે આ સ્ટ્રેસમાંથી બહાર આવી શકીએ. જે માનસિક તણાવ હોય છે, અમારી જે રૂટીન પ્રેક્ટિસ હોય છે, તો અમે એ માનસિક તણાવમાંથી બહાર આવવા માટે ડૉક્ટરો ભેગા થાય, સંગઠન થાય અને આ રમત દ્વારા આ સ્ટ્રેસમાંથી બહાર આવે, એનો અમારો મુખ્ય ઉદ્દેશ છે.
તો પીએમ મોદીએ ઈદની શુભકામના પાઠવી. એક્સ પર લખ્યું, ઈદ ઉલ ફિત્રની શુભેચ્છાઓ. આ તહેવાર આપણા સમાજમાં આશા, સંવાદિતા અને દયાની ભાવનાને વધારે. તમારા બધા પ્રયત્નોમાં આનંદ અને સફળતા રહે. ઈદ મુબારક. તો પીએમ મોદીએ ઈદની શુભકામના પાઠવી હતી.